તાપી જિલ્લામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષની ઉત્સવ મૂડી ઉજવણી કરવામાં આવી હતી. ડોલવણ ખાતે મહાનુભાવો દ્વારા ગૌરવ રથનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિના અવસરે ઉમરગાંવથી એકતાનગર સુધી જનજાતીય ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તાપી જિલ્લાના ડોલવણ ખાતે યોજાયેલી યાત્રા કાર્યક્રમમાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પ્રેરક ઉપસ્થિતિ નોંધાવી હતી. કાર્યક્રમમાં આદિજાતિ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ, રમતગમત વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. રથયાત્રાનું ડોલવણ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે જનજાતીય ગૌરવ દિવસ માત્ર આદિવાસી પૂરતો સમય સીમિત નથી, તે સમગ્ર દેશની એકતા અને તાકાતનું પ્રતીક છે. આદિવાસી સમાજની ભાષા અને સંસ્કૃતિમાં વૈવિધ્ય છે, પણ સૌના હૃદયના ધબકારા એક છે. આપણા આદિવાસી ભાઈ બહેનો મહેનતુ, દેશભક્ત અને જમીન સાથે જોડાયેલા છે. આ સંસ્કૃતિને હું હૃદયપૂર્વક વંદન કરું છું. આ પ્રસંગે ઇસરો એક્સપ્લોરર વિઝિટ માટે ગયેલા આદિવાસી વિદ્યાર્થીઓ તથા વિવિધ સ્પર્ધાઓના વિજેતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે વિવિધ યોજનાના લાભાર્થીઓને લાભો એનાયત કરાયા હતા અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આદિવાસી સમાજનો ઇતિહાસ ગૌરવશાળી રહ્યો છે. ભગવાન બિરસા મુંડાજીએ આઝાદી માટે પોતાનું વર્ચસ્વ અર્પણ કર્યું અને તેમની પ્રેરણાથી સશક્ત અને શિક્ષિત સમાજના નિર્માણ માટે અમે પ્રતિબદ્ધ છે, તેમ ડોક્ટર જયરામ ગામિતે જણાવ્યું હતું. Bureau report, Janadesh news, Tapi.